અ, વલસાડ જિલ્લાના નાગરિક સમૂહ સાથે લોકસંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું અને આમાં પોલીસ ખાતાથી સંબંધિત કોઈ પણ સમસ્યા લોકોની હોય તો એ સમસ્યા અ, જણાવવા માટેના એ જાણવા માટેના પ્રયત્નો આમાં કરવામાં આવેલા. મોટા ભાગે અ, ત્યાં જે આગેવાનો આવેલા હતા એ લોકોએ પોલીસની કામગીરીથી ખૂબ જ સંતોષ અ, વ્યક્ત કરેલો અને ખાસ કરીને જે જિલ્લા પોલીસ અધિક્ષક ડૉક્ટર કરણરાજ વાઘેલા છે એની કામગીરી ખૂબ જ અ, અ, બિરદાવવામાં આવેલી હતી. ખાસ કરીને અત્યારે જે બે ત્રણ ચકચારી કેસો ડિટેક્ટ કરેલા છે જિલ્લા પોલીસ દ્વારા, અ, આમાં જે પારડીના જે એક સિરિયલ કિલરને પકડેલો, આ બાબતે અ, પ્રજાજનોએ આ કામગીરીને અ, બહુ જ અ, બિરદાવેલા છે. સો ખૂબ જ સ- સંતોષકારક આ લોકસંવાદ રહેલો. આમાં અમુક સૂચનો હતા, જેમાં એક જિલ્લા જેલ અ, ની વલસાડ ખાતેની માંગણીની વાત હતી. એને માટે જમીન જોવાની કામગીરી ચાલુ છે. એકવાર જમીન અગર નક્કી થઈ જાય તો પછી આ કાર્યક્રમ, એ જે પ્રોજેક્ટ છે એને આગળ વધાવી શકાય. એ જ રીતે અ, સરીગામ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના હોદ્દે દ્વારા દ્વારા સરીગામમાં એક પોલીસ સ્ટેશન અ, ખોલવાની અ, રજૂઆત કરવામાં આવેલી. આ બાબતે પણ અ, કામગીરી અત્યારે ચાલુ છે અને ઉમ, એ સરકારશ્રીમાંથી મંજૂર થઈ હતી, આ પોલીસ સ્ટેશન પણ અ, શરૂ કરવામાં આવશે. તો એ રીતની અમુક રજૂઆતો હતી અ, જેનો ભવિષ્યમાં અમે ઉકેલ કરવાના પ્રયાસ કરશું.